હિંમતનગર માર્કેટિંગ યાર્ડ આગામી 2 દિવસ બંધ રહેશે. એપીએમસીમાં મગફળીની આવકમાં વધારો થતા આ નિર્ણય લેવાયો છે. રોજના 600થી 700 વાહનોને પ્રવેશ અપાઈ રહ્યો છે. માર્કેટ યાર્ડની અંદર અંદાજિત રોજની 26,000થી વધુ બોરીની આવક થઈ છે. મણ દીઠ ખેડૂતોને મળી રહ્યો છે 900થી 1671 રૂપિયા સુધીનો ભાવ. ત્યારે સારો ભાવ મળવાને પગલે સાબરકાંઠા સહિત આસપાસના જિલ્લાના ખેડૂતો પણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. પરંતુ આજથી 2 દિવસ હવે નવો માલ લઈને ન પહોંચવા માટે માર્કેટ યાર્ડ દ્વારા અપીલ કરવામાં આવી છે. તો આજના અને કાલના દિવસ માટે માર્કેટ યાર્ડમાં નવી ખરીદી બંધ કરાઈ છે. સંવાદદાતા ચિરાગ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચિરાગ, 2 દિવસ માટે મગફળીની ખરીદી બંધ કરવામાં આવી છે, ત્યારે કેટલી આવક થઈ છે અને ખેડૂતોને કેવી રીતે સૂચના આપવામાં આવી છે?
જી, ચોક્કસથી સાબરકાંઠા જિલ્લાનું એપીએમસી માર્કેટ યાર્ડ હિંમતનગર છે, જ્યાં આગામી 2 દિવસ એટલે કે આજનો અને આવતીકાલનો દિવસ માર્કેટ યાર્ડમાં નવી ખરીદી માટે બંધ રાખવાનો નિર્ણય છે તે અહીંયા માર્કેટ યાર્ડ દ્વારા લેવામાં આવ્યો છે. આ દ્રશ્ય છે કે જ્યાં હરાજી કરવામાં આવે છે, જ્યારે અહીંયા રોજે રોજ 600 થી 700 કરતા વધુ વાહનો છે તે મગફળીનો પાક લઈને અહીંયા હરાજીની અંદર પહોંચતા હોય છે. જ્યારે હરાજીની અંદર પ્રતિ 20 કિલોએ 900 રૂપિયાથી લઈને 1671 રૂપિયાનો પ્રતિ 20 કિલો પાછળની હરાજી અહીંયા બોલવામાં આવે છે. જે પ્રમાણે કમોસમી વરસાદ થઈ જે કુદરતી આફતે કહેર મચાવ્યો અને ત્યારબાદ ખેડૂતોની જે મગફળીનો પાક છે તે સંપૂર્ણ નિષ્ફળ ગયો હતો. તેને લઈને ખેડૂતોને એક જ આશા હતી કે જે મામૂલો પાક છે તે મગફળીના પોષણક્ષમ ભાવ મળે અને ઊંચા ભાવ મળે, જેને લઈને જે ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે તે પણ સરભર થઈ શકે. જે પ્રમાણે હિંમતનગર એપીએમસી માર્કેટ યાર્ડમાં સૌથી વધુ જે મગફળીની હરાજીના ભાવ બોલાવવામાં આવી રહ્યા છે, તેને લઈને સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા, કપડવંજ સહિતના જે ખેડૂતો છે તે એપીએમસીમાં પહોંચી રહ્યા છે. આપણી સાથે ખેડૂત જોડાયા છે. વડીલ, શું કહેશો, કયા ગામથી આવો છો અને કયા પ્રકારનો આજે હરાજીમાં ભાવ બોલાવ્યો છે?
અરવલ્લી જિલ્લો, ધનસુરા તાલુકા, વડા ગામ નજીક ગોપાલપુરા ગામથી આવું છું અને ગઈકાલથી અમે અહીંયા આવ્યા છીએ. બે દિવસે આજે હરાજી થઈ અને પોષણક્ષમ ભાવ મળે છે.
કેટલો ભાવ મળ્યો છે આજે?
આજે 1559 રૂપિયા ભાવ મળે છે.
કહી શકાય કે જે પ્રમાણે 1559 રૂપિયા જેટલો જે 1560ની આસપાસના જે ભાવ છે તે અહીંયા હરાજીની અંદર બોલાવવામાં આવી રહ્યા છે. બીજા એક દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે અહીંયા હરાજી ચાલી રહી છે અને હરાજીની અંદર જે સાબરકાંઠા, અરવલ્લી સહિત બનાસકાંઠા અને મહેસાણા એટલે કે વિવિધ જિલ્લાના જે ખેડૂતો છે તે અહીંયા પોતાની હરાજીની અંદર પહોંચી રહ્યા છે. જ્યારે અહીંયા જે પ્રકારે મગફળીનો જે વિપુલ પ્રમાણમાં આવક નોંધાઈ રહી છે તેને લઈને જે એપીએમસી માર્કેટ દ્વારા 3 જેટલી ટીમો છે તે હરાજી માટે બનાવવામાં આવી છે. ખાસ કરીને શું કહેશો, કેટલી હરાજી બોલાઈ છે અને કેટલો આવક છે?
ચાલુ છે હરાજીનું કામકાજ.
કેટલી ટીમો?
ત્યાં ટ્રેક્ટર બહાર ઉભા છે લાઈનમાં.
ટીમો કેટલી કામે લાગેલી?
બે છે, ત્રણ ટીમો કામે લાગેલી છે અત્યારે હાલ.
તો પાકની આવક કેટલી છે અત્યારે?
આવક સારામાં સારી આવક છે.
કેટલા જિલ્લાના ખેડૂતો આવતા હોય?
અરવલ્લી જિલ્લો આવે, સાબરકાંઠા જિલ્લો, દહેગામ આવે, એ બધા જિલ્લા, મહીસાગર આવે, દરેક જિલ્લાની આવક ચાલુ છે.
સાબરકાંઠા આવે, દહેગામ આવે,
હાલ બે બાજુ કપડવંજ આવે.
કપડવંજ આવે છે.
વેપારી સાથે પણ વાત કરીશું. શું કહેશો, અત્યારે મગફળીની આવક છે, કમોસમી વરસાદ હતો તેની વચ્ચે મગફળીની અંદર પણ ભેજ સેવા જે જોવા મળતું હતું, અત્યારે કેવો પાક જોવા મળે છે અને કયા પ્રકારની હરાજી થાય છે?
અત્યારે ખેડૂતો જોડે આખા
ભાઈ, હરાજી ચાલુ રાખ.
છે કે સારા માલોની આવક છે.
કેટલા?
હિંમતનગર માર્કેટ મોસ્ટલી સારા
50 50 50.
થઈ જાય છે.
10 10.
દરેક માર્કેટ 150 પ્લસ માર્કેટ.
જી ચિરાગ.
હિંમતનગર માર્કેટ યાર્ડના દ્રશ્યો છે, ત્યાં સંપૂર્ણ જે ખેડૂતોને પુષ્કળ ભાવ મળી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે
જી ચિરાગ.
જે મગફળીની વિપુલ આવક છે તેને લઈને માર્કેટ આગામી દિવસ નવી મગફળીની ખરીદી માટે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર ચિરાગ.